લક્ષ્મી ગ્રુપ પર ઇનકમ ટેક્સના દરોડા પછી હવે તેવી પણ માહિતી સામે આવી છે કે ગજેરા પરિવારે માત્ર ટેક્સ ચોરી નહીં, પરંતુ મોટું હવાલા કૌભાંડ પણ આચર્યું છે. રિંગ રોડ પર આવેલી મિલેનિયમ ટુ અને મિલેનિયમ ફોર માર્કેટમાં વેપાર ઓછો અને રોકડનું રાજ વધારે ચાલતું હતું. તો trishul news પાસે સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર વસંત ગજેરાએ આ માર્કેટના વેપારીઓ પાસેથી બાણું ટકા પેમેન્ટ રોકડમાં લીધું છે અને માત્ર આઠ ટકા પેમેન્ટ જ જંત્રી ભાવ મુજબ લીધું હતું. એટલે કહી શકાય કે જંત્રી તો માત્ર દેખાવ પૂરતી હતી, જ્યારે હકીકતમાં બંને માર્કેટ મળીને લગભગ બે હજાર કરોડ રૂપિયા રોકડા લેવામાં આવ્યા છે. વસંત ગજેરા અને મંડળીની આ રોકડિયા રાજની ફાઇલ ઇન્કમ ટેક્સ વિભાગના નજરે કેવી રીતે આવી તેની ચોંકાવનારી વિગતો પણ હવે સામે આવી છે. રિંગ રોડની મિલેનિયમ માર્કેટમાં પ્રવીણ ભૂત, જેનું તેતાળીસ ટકાના ભાગીદાર હતા, પરંતુ આરોપ છે કે વસંત ગજેરા અને તેની મંડળીએ પ્રવીણ ભૂતની ખોટી સહી કરાવી હતી અને આરઓસીમાં ડુપ્લિકેટ ડિજિટલ સાઇન ઊભી કરી હતી અને બારોબાર રાજીનામું લઈને તેમનો ભાગ રાકેશ ગજેરાને વેચી નાખ્યો હતો અને જે રૂપિયા બ્લેકમાં ઉઘરાવવામાં આવ્યા તે રૂપિયા હવાલા મારફતે હોંગકોંગ પહોંચી ગયા છે અને હવે ત્યાંથી તે જ રૂપિયા ઇન્વેસ્ટર બનીને પાછા પણ આવ્યા છે. તો હોંગકોંગ નિવાસી રાકેશે તે જ રૂપિયાથી પ્રવીણ ભૂતનો હિસ્સો ખરીદી લીધો હોવાનું પણ સામે આવ્યું છે. અર્થાત બ્લેક રૂપિયા વિદેશ ફરવા ગયા અને વ્હાઇટ બનીને પાછા આવ્યા. આને જ કદાચ મની મેનેજમેન્ટ કહેવાય. આ સમગ્ર મામલે પ્રવીણ ભૂત દ્વારા પીએમઓમાં ફરિયાદ કરવામાં આવી છે, જેના આધારે હવે ઇન્કમ ટેક્સ વિભાગે કાર્યવાહી શરૂ કરી છે અને હવાલા મારફતે મોકલાયેલા રૂપિયાને લઈ ઈડી, સીબીઆઈ અને અન્ય એજન્સીઓ પણ મેદાનમાં ઉતરે તેવી શક્યતા રહેલી છે. જોકે બીજી તરફ તેવા પણ સમાચાર સામે આવ્યા છે કે અમરેલીના કેટલાક રાજકીય નેતાઓ વસંત ગજેરાને બચાવવા માટે દોડધામ કરી રહ્યા છે. એટલે હવે જોવાનું એ રહ્યું કે કાયદાનો હાથ લાંબો પડે છે કે પછી રાજકીય છાંયો વધુ ગાઢ બને છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.